ગુજરાતમાં ક્યારથી થઈ રહી છે પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત? આ વખતે કેટલા સોમવાર આવશે? બધી જ વિગતવાર માહિતી આ વિડીયોમાં આપીશું, તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો, આ વિડીયોને નિહાળતા રહેજો અને આપ અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું વિશેષ મહત્વ છે. આ મહિનામાં ભક્તો ભગવાન શિવની આરાધનામાં લીન થઈ જાય છે અને ઉપવાસ, જપ, તપ તથા પૂજા દ્વારા ભક્તિ વ્યક્ત કરે છે. આજે અમે તમને આ વિડીયોમાં ગુજરાતમાં શ્રાવણ માસની શરૂઆત ક્યારથી થવાની છે, આ વખતે શ્રાવણ મહિનામાં કેટલા સોમવાર આવવાના છે, આ સિવાયની પણ અન્ય ઘણી બધી જાણકારી આપવા જઈ રહ્યા છીએ. આ સાથે જ અહીં શુભ મુહૂર્તો, પૂજા વિધિથી લઈ અને તમામ માહિતી પણ આપીશું. તો હવે શરૂઆત કરીએ કે ગુજરાતમાં શ્રાવણ મહિનો 2025માં આ વખતે ક્યારે શરૂઆત થશે? તો આપણા ગુજરાતમાં શ્રાવણ માસ 25 જુલાઈ 2025થી શરૂ થવા જઈ રહ્યો છે. ફરીથી તારીખ નોંધો, 25 જુલાઈ 2025થી શરૂ થશે અને 23 ઓગસ્ટ 2025 સુધી શ્રાવણ મહિનો ચાલશે. કુલ 30 દિવસનો પવિત્ર શ્રાવણ માસનો સમયગાળો રહેવાનો છે. હવે જોઈ લઈએ કે શ્રાવણ માસનો પહેલો સોમવાર ક્યારે છે? તો આ વર્ષે શ્રાવણ માસ દરમિયાન 4 સોમવાર જ આવવાના છે. શ્રાવણનો પહેલો સોમવાર 28 જુલાઈ 2025ના રોજ છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શ્રાવણના સોમવારને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘણા ભક્તો આ દિવસ દરમિયાન ઉપવાસ રાખે છે અને વિવિધ વિવિધ ભગવાન શિવની પૂજાઓ પણ કરે છે. કયા રાજ્યમાં આવી રીતે ઉજવવામાં આવશે શ્રાવણ માસ? તો ગુજરાત સિવાય મહારાષ્ટ્ર, ગોવા, આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક અને તામિલનાડુમાં પણ શ્રાવણ માસ 25 જુલાઈથી 23 ઓગસ્ટ સુધી ઉજવાશે. હવે જોઈ લઈએ શ્રાવણ મહિનાના સોમવાર ક્યારે ક્યારે આવી રહ્યા છે, કઈ કઈ તારીખોમાં. તો સર્વપ્રથમ તમને જણાવ્યું એ પ્રમાણે 28 જુલાઈ 2025 પ્રથમ સોમવાર આવશે. 4 ઓગસ્ટ 2025 બીજો શ્રાવણનો સોમવારનું વ્રત રાખી શકાશે. 11 ઓગસ્ટ 2025 ત્રીજો શ્રાવણ માસનો સોમવાર અને 18 ઓગસ્ટ 2025 ચોથો શ્રાવણ માસનો સોમવારનું વ્રત રાખી શકાશે. દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્રનો પાઠ તમે આ દરમિયાન કરી શકો છો અથવા આ વિડીયોના માધ્યમથી તમે હરરોજ આ સ્તોત્રનો પાઠ સાંભળી શકો છો. સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુષ્મેશમ ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નરઃ. ભગવાન શિવનો મહામંત્ર ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. ઓમ નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. શ્રાવણ મહિનામાં શું શું કરવું જોઈએ? તો મિત્રો, શ્રાવણ મહિનામાં દરરોજ શિવની પૂજા કરવી જોઈએ, ખાસ વસ્તુઓનું દાન કરવું જોઈએ. પૂજા દરમિયાન મહાદેવના મંત્રોના જપ કરવા એ શુભ માનવામાં આવે છે. શ્રાવણ માસમાં બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ ઉપરાંત ગરીબોને ભોજન કરાવવું જોઈએ. શિવલિંગ પર ખાસ વસ્તુઓના અભિષેક કરવા જોઈએ અને વૈદિક પદ્ધતિ અનુસાર રુદ્રાભિષેક અથવા મહારુદ્ર હોમ અથવા રુદ્રયજ્ઞ અથવા તો હોમાત્મક લઘુરુદ્ર અથવા પાઠાત્મક લઘુરુદ્રનું આયોજન અવશ્ય આ શ્રાવણ માસમાં એક વખત કરવું જોઈએ. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટ કરીને જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો અથવા આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.